હોય અવિદ્યાનાશ. ગુરુદેવ કો તાકાર થક ગઈ પંડિત મુનિ જનો જન વેદન પાયો પાર. લખતો હે લંબા ગણા પડતો આવે નહીં પાર. અર્જુન અક્ષર એકમાં સમાઈ રહ્યો સંસાર. ઈચ્છા ટળી ઇન્દ્રલોકની અદપદ ને કૈલાસ, વાસના ટળી વૈકુંઠની જેની પાડ્યો બ્રહ્મ વિલાસ. સિયાવર
રામચંદ્ર કી જય.
સદગુરુ ભગવાન કી જય. આજે આ પવિત્ર પાવન દિવ્ય પ્રસંગે પધારેલ આજના અધિષ્ઠાન પદે જેના સાનિધ્યમાં આજનો આ સત્સંગ મહિમા સંત દર્શન નો જે યોગ પ્રાપ્ત કર્યા છે એવા આજના અધિષ્ઠાન પદે અમૃતરામજી મહારાજ, પરમ વંદનીય પરમ પૂજ્ય આપણા સર્વેના શિરમોડ એવા માલોસણા મૂળ ગાદીથી પધારેલ બાબુરામજી મહારાજ તેમજ ગિરધારી રામજી મહારાજ, દિલીપરામજી મહારાજ, મંચસ્થ બિરાજમાન તમામ આચાર્ય દેવો, સંતો સંત માતાઓ, આજનો યોગ આપણને સંત દર્શન સત્સંગનો મળ્યો. બડો ભાગ્ય મનુષ્ય તન પાવા આપણા મનુષ્ય અવતારે આવો એક સુંદર યોગ પ્રાપ્ત થયો. તુલસી સો દિન બડા સંત મિલે જો આઈ, નેણ ભરી ભરી ભેટીએ દુઃખ સમોળા. મહાન આટલો આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. એ યોગને પ્રાપ્ત કરનાર અમારે ધનાબા, એમના સુપુત્ર પરમ વંદનીય ભક્ત શ્રી અમારે મેમજીરામજી અને તમામ ભાઈઓ એમના સુપુત્રો મળી આજનો સત્સંગ ભજનનો જે યોગ પ્રાપ્ત કર્યો તે બદલ એમને કોટી કોટી વંદન. આ ઉમિયાનગરની પવિત્ર ધરાની અંદરની અવસ્થા તમામ સંતો સંત માતાઓ તમામ આપણે મળી આ સહયોગ આ જ્ઞાન યોગમાં જેને તનમનધનથી લાભ લીધો અને આપ્યો છે તે બદલ બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી આગળ બધા મહાપુરુષોએ આપણને વિવેક છે, એટલો બધો વિવેકથી આપણને સમજાયો છે તો અદ્વૈત્ય સ્વરૂપ પર સતોય ભિન્ન ભિન્ન રીતે એક સતો અનેક અને અનેક સતો એક, એવો વિવેક આપણાની જેની જેની બુદ્ધિમાં આવી સમજ ના આવતી હોય તો મહાપુરુષોએ કીધેલું છે કે મહાપુરુષોના સત્સંગ દ્વારા આપણી બુદ્ધિમાં પડેલા ભેદોની નિવૃત્તિ થાય છે. વિશેષતામાં આપણા સંત મહાપુરુષે સુંદર એક વાત કરી, હરિગુરુજી કો મહિમા કયો નવ જાય, નેતિ નેતિ નિગમ ગુણ ગાવે, સદગુરુજી કો મહિમા કયો નવ જાય. સુખદેવ જોગી જન્મના ત્યાગી, રાગી જનક સવાઈ, રાગી ત્યાગી કો જ્ઞાન બતાયો તો આત્મ દિયો રે ઓળખાઈ, સતગુરુજી કો મહિમા કયો નવ જાય. નારદ દેવ ઋષિ મન હે ગોવિંદ કો જાકો શિરે ચોરાસી આઈ, ધીમર સતગુરુજીએ સન રે બતાવી, તરત આ દેહી મીટાઈ, સતગુરુજી કો મહિમા કયો નવ જાય. ગુરુ હે જંતર, ગુરુ હે મંતર, ગુરુ ધ્યાન નિરંતર ધારી, ગુરુ કો સોડ ગોવિંદ કો ધાવે, સુખ સપને નહીં પાવે, સતગુરુજી કો મહિમા કયો નવ જાય. ગુરુ કી સેવા ગુરુ કી પૂજા, ગુરુ દેવાધિદેવ કહાવે, ગુરુને ગોવિંદ તમે એક રૂપ જાણો, તબ તો પરમ પદ પાવો, સતગુરુજી કો મહિમા કયો નવ જાય.
સતગુરુજી પુરા સેવક સુરા દોનો અરસ પરસ હો જાય. ધર્મગીરી નામી નામ અનામી, ધર્મગીરી નામી હે નામ અનામી, તો બિંદુ સિંધુ સમાઈ. ગુરુજી કો મહિમા કયો નવ જાય. નેતિ નેતિ નિગમ ગુણ ગાવે, સદગુરુજી કો મહિમા કયો નવ જાય. સદગુરુ ભગવાન. ધર્મગીરીજી બાપુએ સુંદર કહ્યું, ગુરુજી કહો, ગુરુજી કહેવા એટલા એટલા સુધી શબ્દ છે, પણ તમને એક પળની અંદર એ શું સ્વરૂપ બનાયા? પારસ મણી કઈ કોણ છો, પણ એ એનો મહિમા એવો છે કે એ શું છે કે એક પળની અંદર એને લોહને કંચન કરે છે. એ મહિમાને તમે વાણીમાં લાવી શકો એવો કોઈની તાકાત નથી કે તમે એને આ છે એમ કહી શકો. એવું અનુભવાશે ખરા, પણ ત્યાં વાણીનો વિષય, ત્યાં શબ્દ નહીં કહું છું.
નથી.
હારી એ મહિમા ગુરુજીએ આપી. તમે કોણ છો તો તમારા પહાણીઓ કોઈ શબ્દ એવો નથી કે હું આર્યો એ છું. આવી મહિમા ગુરુજી કહો, બસ ગુરુજી ગુરુજી કરો, પણ મહિમા ના કરો કે એક પળની અંદર આ ભૂતનો ભગવાન કરીને છો એ ખબર,
એ વાહ વાહ.
આ ભૂતનો ભગવાન કરીને છો એ મહિમાની તમને ખબર એ કોઈ ના કહી શકે.
નથી.
દારૂ અગ્નિના દેશની વાતો જીવના શિવગુરુ કરનારા મહાપુરુષોએ આવી એક સુંદર મહિમા ગુરુની છે. હારી એ તો તમારી એક ભ્રાંત છે, તમારી એક કલ્પના છે, તમારી એક માન્યતા છે કે આ દેહ છે એવું.
જય હો.
સોનામાં દાગીનાની કલ્પના છે અને દેવ દાગીનાની માન્યતા છે, સહેજ સોનું, એમાં કોઈ દાડો તમે ગાઢી શકતા પેલા સિંહના બચ્ચાને કેવળ ભ્રાંત છે કે હું બકરો છું.
જય હો. નથી.
પેલા ભેદવાદી શબ્દથી એની બુદ્ધિમાં ભેદ પડ્યો, ભલે ને એ ભેદ પડ્યો તોય સેતો સિંહનો કોઈ દિવસે એની બુદ્ધિમાંથી એ સિંહ પણ મટ્યું નહીં, સિંહથી જ એ બકરો કહે છે નહીતર પણ એને ખબર.
નથી.
અને જ્યારે એને સિંહ મળ્યો, જ્યારે સ્વરૂપ દર્શવાનું, ત્યારે મહાપુરુષે કે બકરાનો દેહ શું જોઈએ ખબર પડતી?
નથી.
તેમ તમારો પુરુષનો કે સ્ત્રીનો કે મનુષ્યનો આ દેહ જો ગેબ થયો, જો તમારા અનુભૂતિ થઈ ને, એટલે આ રી વસ્તુ મહાપુરુષે અનુભૂતિ થતો. મહાપુરુષે કીધેલું છે કે કારણ ને કાર્ય કોઈ દાડો ભિન્ન હોતો નથી. જ્યારે મૂર્તિકાનું જ્ઞાન થયું ને એટલે ઘડાને ફોડવો પડે ને પણ ઘડો રહેતો નથી.
નથી.
તેમ હે રામજી, જ્યારે બ્રહ્મનું જ્ઞાન થાય એટલે જગત રહેતું નથી.
નથી.
જ્યારે પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું એટલે કોઈ દિવસ આ રહેતું. માટે આ વિવેકથી આ મહિમાની રીત જે છે તેમ છે. અહીંયા તો જે એક આપણે જે વસ્તુ થઈ છે એ વસ્તુની દૃઢતા, આનંદ અને મુમુક્ષને કલ્યાણ કઈ રીતે એ પ્રાપ્ત કરી શકે છે એવી આ મહિમા આપણી ચાલી રહેલી છે. બાપા સંતો કેટલો જગાડ્યા કે આ દેહમાં તું કોણ છે લ્યો. જ્યાં સુધી આવી સાચી વસ્તુને પ્રાપ્ત કરતા કરતો તમને ખબર છે, તમે બાલ્યાવસ્થામાં હતા અને એ બાલ્યાવસ્થા ક્યારે છૂટી જઈ એ તમને ખબર, અને યુવાની ક્યારે પ્રાપ્ત થઈ ગઈ એ પણ તમને ખબર.
નથી. નથી.
મહાપુરુષે જ્યારે બાલ્યાવસ્થા જતી રહી તો એ દેહ જો છો, જ્યારે યુવન અવસ્થા આવી એટલે એ તો દેહ તો જતો રહ્યો ને, તેમ વૃદ્ધાવસ્થા થઈ તેમ તમારા સ્વરૂપનું જ્યારે જ્ઞાન થયું, એ જ્યારે હોનાનું જ્ઞાન થયું ને એટલે દાગીનો મહાપુરુષે કીધેલું સોનાના રૂપ બને છે. આવું એની દ્વૈતતા તૂટી છે, એની અદ્વૈતતા પ્રાપ્ત થઈ કે આ તો હું છું. હાલે તમે એમ કહો છો કે હું છું. બાલ્યાવસ્થા કઈ રીતે જઈએ એને ક્યારે જઈ એની તારીખ તમે નથી લખતા, પણ તમારે એમ થાય દરેકને કે મારો વાલો હવે તો આ યુવાન બની ગયો છે, યુવાન બની ગયો હું કે એમ કરતો કરતો મહાપુરુષે કીધું કે જે તમારી એક પછી એક અનુભૂતિ જ્યારે થશે ને એમ કરતો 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 તમને તમારા મૂળ સ્વરૂપે તમે જશો. એટલે તમે એના એ જમવા ભણતો ભણતો બાળક એક પછી એક, એક પછી એક, એક વસ્તુ પ્રાપ્ત થઈ અને આગળ વધવું છે તો પેલી છૂટતી જઈ અને એ છૂટતી જઈને પેલી પકડતો ગયો, એમ કરતો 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 એ કોલેજમાં ગયો અને છેલ્લા વર્ષની મેડિકલ કોલેજમાં હોય કે એન્જિનિયરિંગમાં હોય, પણ જ્યારે પરીક્ષા આપે ને સારા ટકા થાય ને તો બધું છૂટતે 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 વિદ્યાર્થીએ જો કોલેજો જતી રહી અને કેવળ ડૉક્ટર એકલો રહ્યો રહ્યો ને તેમ આ બધું છૂટતો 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 જ્યારે છૂટતું નથી પણ એ બધું છે ને એ તમારામાં ફેરવાય જાય છે. આ બધી પુસ્તક બધા જ 7 ભણ્યો, પછી 12 સુધી ભણ્યો, પછી કોલેજ ભણ્યો, બધી જ એની બધી જ એ 4-5 વર્ષ સુધી કોલેજ કરી, બધા જ ગ્રંથો છોડી દીધા, બધી કોલેજો છોડી દીધી, બધું છૂટી ગયું. પણ એ પહેલા દાડા એકડો ભણ્યો અને એ સમજ એનામાં આવી, તે ઠેઠ ઠેઠ ટોચ સુધી ભણ્યો ને એ સમજ એનામાં ભરપૂર છે ને છે, એમાં કોઈ ફેરફાર હવે એ ફેરવાણી તો કયા સ્વરૂપમાં ફેરવાણી?
છે. નથી.
એના સ્વરૂપમાં ફેરવાણી છે. તેમાં આખું જગત ફેરવાઈ ગયું તો ઊભું થયું તો તોય તમારામાંથી સપનું ઊંઝ્યા એટલે જાજ આખું સપનું થયું, સપના દોસ્તી. અને જાગ્યા એટલે સપનું ચો ગયું? હજી પેલા ગામમાં જઈને એ હમાણું, તારે જોડીમાં હુર્યો તો એનામાં હમાય. જહાં સે ઉપન્યા વાહી સમાયા, બીજે ચોય સમાતું એનામાંથી પ્રગટ થયું તો નહીં.
નથી.
એ પછી જોયું ને કે મારો વાલો એટલી બધી બૂમો પાડતો હતો, કદી સુખ હોય તો એટલું માલતો હતો, પણ જાગીને જોવું તો એ જ કે મારો વાલો આ તો કલ્પના હતી, સપનું જ. તેમ મહાપુરુષે આ સંસારને સપનાવત પણ કીધો છે. કોઈ કોઈ જે જેને જેવી ભૂમિકા જ્યારે જેવો.